ધોરાજી રોડ ઉપર બનાવેલ નવો રેલવે ઓવરબ્રિજ ઉપર મહિલાઓએ ચકાજામ કર્યો છે. રેલવે ઓવરબ્રિજ બન્યા બાદ ફાટક બંધ કરી દેતા સ્થાનિકો ઘણા સમયથી પરેશાન છે. સ્થાનિકોની ફાટક ખુલ્વાની રાખવાની માંગ છે. થોડા દિવસ પહેલા રેલવે પાટા ઉપર ચક્કાજામ કરેલ હતો. ધોરાજી રેલવે ઓવર ફ્લાય બ્રિજ ઉપર મહિલાઓ બેસી બ્રિજ બંધ કર્યો હતો. રેલવે ઓવર ફ્લાય બ્રિજ ઉપર ચક્કાજામ મહિલાઓએ કરતા વાહનોની લાંબી કતારો લાગી હતી. મહિલાઓ બ્રિજ ઉપર બેસી જતા બંને સાઈડ વાહનોની કતારો લાગી હતી. જેતપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી જેતપુર પોલીસના ધાડા ઉતરી પડાયા હતા. પોલીસ ચક્કાજામ કરતી મહિલાઓની અટકાયત કરી છે. જેતપુર પોલીસે રિપીટ જેતપુર પોલીસે મહિલાઓની અટકાયત કરી બ્રિજ ખુલ્લો મુકાયો છે. Bureau report Hemant Shekhwa, Jetpur.
ચક્કા જામ કર્યો તો બ્રિજ બંધ કરી દીધો, શું કારણ?
મને
હા, અમારે છોકરાઓને સ્કૂલ માટે રસ્તો હાલવાનો બંધ કરી દીધો છે આ લોકોએ. બોલો, ફોર વ્હીલ નો, ટુ વ્હીલ નો તો બંધ કર્યો, પણ હાલવાનો બંધ કરી દીધો આ લોકોએ. એટલે અત્યારે ફરજિયાત ત્યાં ઉપર તમે અત્યારે જો ખાલી હાલવાનો તમે જોવો ને, વચ્ચે મૂકી દીધું છે આખું, એટલે નો હાલી શકે કે નો કાંઈ પણ. રાતના માણસ જાતું હોય ને તો ગમે એ ઠોકર ખાઈને પડી જાય ઈ લોકો. એટલે માણસ એમ તો કે કે નાના હાલવાનું માણસ માણસાઈની હિત હોય કે થોડુંક હાલવાનું આવે.
લેખિત પણ દીધેલું છે.
આ બારામાં તમે કોઈને રજૂઆત કરી?
હા, બે વાર જયેશભાઈ ની ઓફિસે અમે જઈએ, જયેશભાઈ કે અમે કઈક કરશું, તો એ જવાબ નથી આપ્યો કઈ અત્યાર સુધી. અને બીજું અમે અરજી આપી છે તો અરજીનો જવાબ અમને નથી આપ્યો. એ લોકો હમણાં ગયા ને અમે તો ફાટક વાળા કે અમને કઈ ખબર ન હોય, અને ત્યાં પાછળથી પોલીસ વાળાને એને બોલાવી લીધા, તો પોલીસ વાળાને એની પાસે નંબર હતા, આ લોકોના નંબર નતા એની પાસે. અમને ખાલી હાલવાનો તો રસ્તો દે ને. અમારા છોકરા નાના નાના છે ભાઈ, અમારે કેવી રીતના અમે હપ્તા મકાનના ભરતા હોય? અત્યારે માણા બધા નાના છે, કોઈ મોટું નથી આમ.
તમારી માંગ શું?
અમારી માંગ ઈ છે, રસ્તો અમને ચાલુ કરી દે.
તમે અત્યારે આ બ્રિજ ઉપર ટ્રાફિક જામ કર્યો અને રસ્તા ઉપર બેસી ગયા હતા, શું કારણ?
પાછા ધમકાવે ને બીવડાવે આપણને. અમે ફાટકે આની પહેલા પંદર વીસ દિવસ પહેલા બેઠા હતા, આંદોલન કર્યું તો અમને કોઈ જાતનો રિસ્પોન્સ મળેલો નથી. છતાંય આ પુલ બન્યો છે તો અમારું ફાટક બંધ છે. અમારો સોળ વર્ષનો રસ્તો છે, બરાબર? અત્યારે અમારા નાના બાળકોને કેટલું હેરાન થવું પડે છે. અત્યારે બધી બાજુથી અ, ઓલી લે- મારી દે છે ફ્રેશ પટ્ટી, બરાબર? તો પછી હાલવાનો રસ્તો નથી આપવાનો. સાયકલ લઈ લઈને હું પુલ ઉપર મોકલવા, અહીંયા કેટલા એક્સિડન્ટ થાય છે? પુલ બન્યો એને કેટલા મહિના થયા છે અને એક્સિડન્ટ કેટલા થયા છે ઈ ગણાવો અમને તીન બત્તીથી આયુ સુધીમાં. હા,
તમારી તમારી માંગ માંગ તમારી માંગ શું છે?
હેતલબેન સોંદરવા.
તમારું નામ, માંગ શું છે?
અમારું અમારું ફાટક ખોલો, અમને રસ્તો આપો. અમને ફાટક ન ખોલી દો તો કઈ ગમે ત્યાંથી અમને રસ્તો આપો અને અમને પ્રૂફ આપો કે તમારો આટલા મહિનામાં કે વર્ષમાં તમને રસ્તો આપી દેવાનો થાય છે. સોળ વર્ષથી રસ્તો રસ્તો.
મતલબ નથી રસ્તાની.